મિત્રો આજના આ વિડિયોમાં આપણે નવરાત્રીનું ત્રીજું નોરતું એટલે કે જે દિવસે મા નવ દુર્ગાના ચંદ્રઘંટા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે તેનો મહિમા વિધિ કથા સાંભળીશું માતાજીની ઉત્પત્તિ કેવી રીતે થઈ હતી શા માટે આ સ્વરૂપની પૂજા થાય છે તથા આપણે કેવી રીતે પૂજા કરવી જોઈએ માતાજીના કયા મંત્રનો જાપ કરવો જોઈએ તેનો બીજ મંત્ર કયો છે કયા પાઠ કરવા જોઈએ તથા આ દિવસે ચંદ્રઘંટા માતાની પૂજા આરાધના કરવાથી આપણને શું ફળ મળે છે કેવી રીતે માતાજીના આશીર્વાદ મળે છે તેના વિશે વાત કરવાના છીએ તો અનસુધી મારી સાથે જોડાયેલા રહેજો તો આવો માતાજીનો હૃદયમાં ધ્યાન ધરીને આપણે આ વિડિયોની શરૂઆત કરીએ યાદે દેવી શર્વ ભૂતેશુ ચંદ્રઘંટા રૂપેણ સંસ્થિતા

તેમને દશ ભુજા છે અને દશે ભુજામાં એટલે કે દશે હાથોમાં અલગ અલગ અસ્ત્ર શસ્ત્ર છે દેવીએ હાથોમાં ધનુષ બાણ તલવાર ત્રિશૂલ ગદા તેમજ કમંડળ અને કમળ ધારણ કરેલા છે તેમના કંઠમાં સફેદ પુષ્પોની માળા છે મસ્તક પર રત્ન જડિત મુગટ વિદ્યમાન છે અને દેવી ચંદ્રઘંટા આવું સ્વરૂપ ધારણ કરીને તેમના ભક્તોને અભય વરદાન આપનારી અને પરમ કલ્યાણકારી દેવી છે પૌરાણિક કથા અનુસાર દેવતાઓની રક્ષા માટે અને રાક્ષસોના વર્ચસ્વને દૂર કરવા માટે માતા દુર્ગાએ આવું સ્વરૂપ ધારણ કર્યું હતું પ્રચલિત કથા અનુસાર મહિષાસુર નામના રાક્ષસે દેવરાજ ઇન્દ્રના સિંહાસન પર આધિપત્ય જમાવી લીધું હતું તેણે દેવતાઓને વશ કરી સ્વર્ગ પર રાજ શરૂ કર્યું હતું કે જેનાથી દેવતાઓ ખૂબ જ પરેશાન થયા હતા

ભગવાન શંકરે દેવીને તેમનું ત્રિશુળ ભગવાન વિષ્ણુએ તેમનું ચક્ર અને એવી જ રીતે બધા દેવી દેવતાઓએ પોતાના દેવીને સમર્પિત કર્યા હતા અને દેવીનું આ સ્વરૂપ એટલે કે ચંદ્રઘંટા આ પછી જયારે માતા ચંદ્રઘંટા મહીસાસુર ને મારવા પહોંચ્યા તો માતાનું આ સ્વરૂપ જોઈને સમજાયું કે તેનો મૃત્યુ સમય હવે નજીક આવી ગયો છે અને જયારે મહિષાસુર અને માતાજી વચ્ચે ઘોર યુદ્ધ થયું

અને નિર્ભયતાની સાથે જ સૌભાગ્ય તથા વિનમ્રતાનો વિકાસ થાય છે તેમની પૂજાથી મુખ નેત્ર તથા સંપૂર્ણ શરીરમાં ક્રાંતિ વધવા લાગે છે આપણો સ્વર દિવ્ય અને મધુર થાય છે તેમની પૂજા કરનારાઓને શાંતિ અને સુખનો પણ અનુભવ થાય છે માતા ચંદ્રઘંટાની કૃપાથી દરેક પ્રકારના પાપ અને બધા પ્રકારની બાધાઓ પણ દૂર થાય છે અને તેમના ભક્તોના કષ્ટનું નિવારણ પણ ઝડપથી થઈ જાય છે જે મનુષ્ય નવરાત્રી દરમિયાન આસ્થા સાથે માં ચંદ્રઘંટાનું પૂજન કરી મંત્રનું અનુષ્ઠાન કરે છે તેના પરિવારમાં દરેક વ્યક્તિને કષ્ટમાંથી મુક્તિ મળી જાય છે તો હવે આપ એવું કહો કે અમને પણ માતા ચંદ્રઘંટાનો મંત્ર કહો કે જેથી કરીને અમે પણ માતા ચંદ્રઘંટાની કૃપા મેળવી શકીએ તો આવો હું તમને માતાજીનો મહામંત્ર બીજ મંત્ર અને સરળ મંત્ર જણાવું કે જે આપ આ દિવસો દરમિયાન કરી શકો છો

પ્રસાદમતાનું તે મયમ ચંદ્રઘંટેતી વિશ્રુતા અને પછી માં ચંદ્રઘંટાનો બીજ મંત્ર છે એમ રીમ શત્યે નમઃ આ દરેક મંત્રની આપ એકસો આઠ વખત જાપ કરી શકો છો એક માળા કરી શકો છો અને દરેક મંત્ર ન થાય તો આપ માત્ર બીજ મંત્ર અથવા તો જે આપને અનુકૂળ હોય તે મંત્રનો જાપ કરી શકો છો કે જેમાંથી ઓમ એમ રીમ ક્લીમ ચંદ્ર ઘંટા યે અને એમ શ્રીમ શક્તિ નમ આ જાપ કરવા માટે આ નવરાત્રીના ત્રીજા દિવસે ઉત્તમ મંત્ર છે તો જેનો પણ આપ જાપ કરી શકો છો જો હવે આપણે ચંદ્રઘંટા માતાની પૂજન વિધિ વિશે વાત કરીએ તો કહેવાય છે કે દેવી ચંદ્રઘંટાના પૂજન સમયે તેમને કમળનું પુષ્પ અને શંખ પુષ્પી અર્પણ કરવામાં આવે છે તથા તેમને પ્રસાદમાં નૈવેદ્યમાં દૂધની વાનગી દૂધની મીઠાઈ કે પછી ખીર અર્પણ કરવામાં આવે છે તથા ફળમાં પ્રસાદ સ્વરૂપે માતાજીને સફરજનનો ભોગ લગાવવામાં આવે છે તો આવી રીતે ચંદ્રઘંટા માતાનું પૂજન કરી મંત્ર કરવામાં આવે છે તો કહેવાય છે કે શુક્ર ગ્રહ સંબંધિત જે કોઈ સમસ્યા હોય તો તેનું નિવારણ ઝડપથી થાય છે તથા આજના દિવસે ચંડી પાઠનો અધ્યાય સાંભળવો જોઈએ અથવા ચંડીપાઠ કરવાનો સમય ન હોય તો લઘુ સપ્ત સાંભળી શકો છો અથવા માતાજીના બીજા પણ પાઠ છે દેવી કવચનો પાઠ છે દુર્ગા એકસો આઠ ના છે તે પણ આપ આજના દિવસે કરી શકો છો અને ખાસ કરીને મહિષાસુર મર્દીની સ્તોત્ર આજે ખાસ કરવું જોઈએ તો મિત્રો આ રીતે નવરાત્રિના ત્રીજા દિવસ વિશે આપણે વાત કરી કે આ દિવસે માતાજીના કયા સ્વરૂપની પૂજા થાય છે કેવી રીતે પૂજા થાય છે કયા મંત્રોનો જાપ કરવો જોઈએ કયો પાઠ કરવો જોઈએ અને આ દરેક વસ્તુ કરવાથી આપણને શું ફળની પ્રાપ્તિ થાય એ પણ જાણ્યું હવે નવરાત્રિના ચોથા દિવસે નવદુર્ગા માતાજીના કુષ્માડા સ્વરૂપની પૂજા કરવામાં આવે છે કે જેના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં વાત કરવાના છીએ તો તેના વિશે આપ અમારી સાથે જરૂર સાંભળજો તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપના મિત્રોને મોકલજો અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે તો આ સાથે હવે મને રજા આપો મળીશું ફરીથી એક નવા વિડીયોમાં ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ જય માતાજી મારી સાથે જોડાયા રહેવા બદલ મને સાંભળવા બદલ આપ સૌ ભક્તોનો ખૂબ ખૂબ આભાર